જામનગરના કોંગ્રેસ શહેર પ્રમુખના ભાજપના પ્રવેશ અંગે કોંગ્રેસના વિરોધ પક્ષના નેતાનું બયાન આવ્યું સામે. ગિરીશ અમેથિયા માટે ગઈકાલે જ હાઈકમાન્ડ દ્વારા નિર્ણય લઈ લેવામાં આવ્યો હતો. ગિરીશ અમેથિયા દ્વારા કરાતી હતી પક્ષ વિરોધી પ્રવૃત્તિ. છેલ્લા ઘણા સમય થયા પક્ષને નુકસાન થયા તેવી પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. લેટરને દબાવી ભાજપના નેતાઓનો કોન્ટેક્ટ કરી લાભ ખાટી લેવા ભાજપમાં પ્રવેશ.
ગિરીશભાઈ અમેથિયાએ આજે ભાજપનો ખેસ ધારણ કર્યો છે એ બાબતમાં ટૂંકમાં આપને વિગત દઉં તો ગિરીશભાઈ છેલ્લા ઘણા દિવસ ત્યાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરતા, પક્ષના ઉમેદવારને ક્યાંક ને ક્યાંક બ્લેકમેલ કરવાની પણ ટ્રાય કરતા, ક્યાંક ને ક્યાંક પક્ષને નુકસાન થાય એવું કામ કરતા. ત્યારે અમારા હાઈકમાન્ડે કાલે જ નિર્ણય લઈ લીધો કે ગિરીશભાઈને પક્ષના બધા હોદ્દા ઉપરથી બરકરાર કરવામાં આવે છે. અને આજે સાંજે ચાર વાગે આજે સાંજે ચાર વાગે ગિરીશભાઈને પ્રદેશ કોંગ્રેસમાંથી લેટર આવી ગયો કે ગિરીશભાઈને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. આ લેટર અમે મીડિયા સમક્ષ એટલે નહોતું મૂક્યું કે ચૂંટણીનો માહોલ હોય અને પક્ષે જે નિર્ણય યોગ્ય નિર્ણય કર્યો હતો, છતાંય અમે આ લેટર એટલે ગિરીશભાઈના લેટર પહોંચી ગયો એટલે ગિરીશભાઈએ આ લેટર દબાવી ભાજપના નેતાનો કોન્ટેક્ટ કરી ક્યાંક ને ક્યાંક નાનો મોટો વહીવટ કરી ભાજપનો ખેસ ધારણ કર્યો છે. એના સિવાય બીજું કશું જ જામનગર શહેરને કે જામનગર શહેર જિલ્લાના ઉમેદવારને ગિરીશભાઈના જવાથી કોઈ ફેર પડતો નથી. કોંગ્રેસ જે શક્તિમાંથી એના કરતાં ડબલ પાવરમાં કાર્યકર્તા લડશે.